Team India માટે 14 મહિના બાદ T20 ક્રિકેટમાં વાપસી કરી રહેલા રોહિત શર્માની વાપસી કોઈ સ્વપ્નથી ઓછી નથી. મોહાલીમાં અફઘાનિસ્તાન સામેની પ્રથમ T20 મેચમાં કેપ્ટન રોહિત શર્માએ પોતાના જુનિયર અને ઓપનર પાર્ટનર શુભમન ગિલની બાલિશ ભૂલના કારણે પોતાની વિકેટ ગુમાવવી પડી હતી.
હતી.
શુભમનની ભૂલ એટલી મોટી હતી કે રોહિતે યુવા બેટ્સમેનને બધાની સામે ખુલ્લેઆમ ઠપકો આપ્યો હતો.
તો
યશસ્વીના સ્થાને ગિલને ઓપનિંગ કરવાની તક આપી હતી. મોહાલીમાં રમાયેલી શ્રેણીની પ્રથમ મેચમાં અફઘાનિસ્તાને ટીમ ઇન્ડિયાને 159 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. ટીમ ઇન્ડિયા માટે ઓપનિંગ જોડી તરીકે રોહિત શર્મા અને શુભમન ગિલ ક્રીઝ પર આવ્યા હતા. જો કે આ મેચમાં યશસ્વી જયસ્વાલ ઓપનિંગ કરવા આવ્યો ન હતો. જો કે આ મેચમાં યશસ્વી જયસ્વાલ ઓપનિંગ કરવાનો હતો, જેની જાહેરાત કોચ રાહુલ દ્રવિડે પણ કરી હતી, પરંતુ ઈજાના કારણે તે આ મેચમાં રમી શક્યો ન હતો અને ગિલને ઓપનિંગ કરવાની તક મળી હતી. જો કે ભારતની ઇનિંગના બીજા જ બોલ પર ગિલે એવી ભૂલ કરી હતી જેને તે સપનામાં પણ ભૂલી શકશે નહીં. આ એક એવી ભૂલ હતી કે ગિલ પર સ્વાર્થી હોવાનો આરોપ પણ મૂકવામાં આવ્યો હતો. વાસ્તવમાં ઇનિંગ્સના બીજા જ બોલ પર રોહિત શર્મા આગળ ગયો અને મિડ ઓફ તરફ શોટ રમ્યો અને રન માટે દોડ્યો હતો. મિડ ઓફ ફિલ્ડરે જબરજસ્ત ડાઇવ કરીને બોલને રોક્યો હતો. હવે રોહિત રન માટે દોડ્યો, પરંતુ ગિલ બોલને જ જોતો રહ્યો અને બે સ્ટેપ પણ આગળ આવીને ફરી પાછો ફર્યો. રોહિત શર્મા રન લેવા માટે બૂમો પાડતો રહ્યો, પણ ગિલ આગળ વધ્યો નહીં. પરિણામ એ આવ્યું કે રોહિત શર્મા તેની ક્રીઝ પર પાછો ફરી શક્યો નહીં અને રન આઉટ થઈ ગયો. જે બાદ રોહિત શર્માને બધાની સામે શુભમન ગિલ પર ગુસ્સો ઉતાર્યો. ગિલે સમજાવવાની કોશિશ પણ કરી હતી, પરંતુ રોહિતે તેને બોલ્યો અને મેદાન છોડીને ચાલ્યો ગયો. આ રીતે કેપ્ટન રોહિત શર્માનું પુનરાગમન માત્ર બે બોલમાં કોઈ રન બનાવ્યા વિના સમાપ્ત થઈ ગયું હતું. દેખીતી રીતે અહીં ભૂલ શુભમન ગિલની હતી, કારણ કે રનનો કોલ રોહિતનો હતો અને ડેન્જર એન્ડ તરફ દોડી રહ્યો હતો, જ્યાં રનઆઉટ થવાનો ભય હતો. ગિલ આખો સમય બોલને જોતો રહ્યો, જે એક મોટી ભૂલ હતી, કારણ કે કોલ રોહિતનો હતો. ફિલ્ડર બોલ ફેંકે તે પહેલા જ રોહિત ક્રીઝ પર પહોંચી ગયો હતો અને ગિલ પણ બીજા છેડે પહોંચી શક્યો હોત. આટલું જ નહીં, તેની ભૂલ હોવા છતાં ગિલે કેપ્ટન માટે તેની વિકેટનું બલિદાન આપ્યું નથી, જેનાથી રોહિત વધુ ગુસ્સે થયો હતો. આ પછી ગિલ પણ વધુ સમય સુધી ક્રીઝ પર ટકી શક્યો નહીં અને 12 બોલમાં માત્ર 23 રન બનાવીને આઉટ થઈ ગયો હતો.